કાજલ હિંદુસ્થાની દ્વારા પાટીદાર સમાજની દીકરીઓ સામેની ટિપ્પણીને લઈને હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરાઈ છે. મોરબીના પાટીદાર અગ્રણી મનોજ પનારાએ હાઈકોર્ટમાં પિટિશન કરી. એક મહિના પહેલા મોરબી પોલીસને અરજી આપવા છતાં ફરિયાદ ન નોંધાતા પનારાએ આખરે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે. હાઈકોર્ટમાં પિટિશન પર ઓગણીસ એપ્રિલે સુનાવણી થશે. તો કાજલ હિંદુસ્તાનીએ પાટીદાર સમાજની દીકરીઓને લઈને થોડા સમય પહેલા એક નિવેદન આપ્યું હતું અને જે ટિપ્પણી કરવામાં આવી હતી ત્યારબાદ આ સમગ્ર મામલો ગરમાયો હતો. હવે આ સમગ્ર મામલાને લઈને હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરાઈ છે. મોરબીના પાટીદાર અગ્રણી મનોજ પનારાએ હાઈકોર્ટમાં પિટિશન કરી છે. એક સંવાદદાતા હર્નિશ જોડાઈ ચૂક્યા છે વિગતો સાથે. હર્નિશ, મનોજ પનારા દ્વારા હાઈકોર્ટમાં પિટિશન કરવામાં આવી છે, આ સમગ્ર મામલાને લઈને શું છે અપડેટ્સ આખરે?
ધરતી તોરલ, વાત કરીએ તો કાજલ હિન્દુસ્તાનીએ સુરતમાં જે અગાઉ યોજાયેલ કાર્યક્રમમાં મોરબીની દીકરીઓ અને ઉદ્યોગકારો માટે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હતો, જેથી કરીને મોરબીના પાટીદાર સમાજની કાજલ હિન્દુસ્તાની દ્વારા માફી માંગવામાં આવે તેવી માંગ છેલ્લા એક મહિનાથી કરવામાં આવી રહી છે, તો પણ તેના દ્વારા હજી માફી માંગવામાં આવી નથી. ત્યારે મોરબીના મનોજ પનારા દ્વારા વકીલ મારફતે કાજલ હિન્દુસ્તાનીને સામે હાઈકોર્ટમાં પિટિશન છે કરવામાં આવી છે. તેની આગામી જે સુનાવણી છે તે ઓગણીસ એપ્રિલના રોજ રાખવામાં આવી છે. જી.
ધન્યવાદ.